નમસ્કાર, Y N N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો
ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માજી નિયુક્તિ બાદ પ્રથમવાર વડોદરા પધારી રહ્યા છે. ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગર દ્વારા તેઓના અભિવાદન સમારોહ મુદ્દે આજે પત્રકાર પરિષદ યોજવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની નિયુક્તિ બાદ વડોદરામાં પ્રથમવાર પધારી રહ્યા છે અને તેઓના રોડ શો સહિતના કાર્યક્રમનું આયોજન રાજ્યના મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું છે. ત્યારે આ કાર્યક્રમના આયોજનની રૂપરેખાની વિસ્તૃત માહિતી આપવા માટે આજે કારેલીબાગ ખાતે આવેલા અંબાલાલ પાર્ક ગરબા ગ્રાઉન્ડ ખાતે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું.
સૌને નમસ્કાર. ઉપસ્થિત સૌ પત્રકાર મિત્રો, ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયાના સૌ પત્રકાર મિત્રોનું હું હાર્દિક સ્વાગત કરું છું. આ પત્રકાર વાર્તામાં ઉપસ્થિત ધારાસભ્ય શ્રીમતી મનીષાબેન, ધારાસભ્ય શ્રી ચૈતન્યભાઈ, શહેરના મહામંત્રી શ્રી જસવંતસિંહજી, રાકેશભાઈ અને સત્યનભાઈ, પ્રદેશના સહપ્રવક્તા અને પંચમહાલ જિલ્લાના પ્રભારી એવા શ્રી ભરતભાઈ, મહાનગરપાલિકાના ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ, standing committee chairman doctor Shitalbhai Mistry, નેતા પક્ષ મનોજભાઈ, દંડક શ્રી શૈલેષભાઈ અને અન્ય અમારા મીડિયાના જે ઇન્ચાર્જ છે મુકેશભાઈ, હર્ષદભાઈ, કિરણભાઈ અને અન્ય કાર્યકર્તા, આપ સૌને જાણકારી છે કે હમણાં ચાર તારીખે ગુજરાત ભારતીય જનતા પાર્ટીના
સાહેબ, જિલ્લાના મહામંત્રી.
જિલ્લાના મહામંત્રીશ્રીઓ એ પણ અહીંયા ઉપસ્થિત છે, કારણ કે આ કાર્યક્રમ વડોદરા શહેર અને જિલ્લાનો સંયુક્ત કાર્યક્રમ છે. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે શ્રીમાન જગદીશભાઈએ દિનાંક ચાર તારીખે પદગ્રહણ કર્યું. ત્યારબાદ એમને દસ તારીખથી લઈને સત્તર તારીખ સુધી ઝોન વાઇઝ પ્રવાસ નિર્ધારિત કર્યા છે. એ પ્રવાસમાં મધ્ય ઝોનની અંદર, એટલે કે આપણો આઠ જિલ્લાઓનો જે મધ્ય ઝોન બને છે, એ મધ્ય ઝોનમાં વડોદરા ખાતે એમનો પ્રવાસ નિર્ધારિત થયો છે, જે આવતીકાલે એટલે કે ચૌદ તારીખે મંગળવારે સાંજે પાંચ વાગે અંબાલાલ પાર્ક કારેલીબાગ ખાતે આયોજિત થવા જઈ રહ્યો છે. જ્યારે જ્યારે પણ પ્રદેશ અધ્યક્ષની નિયુક્તિ થતી હોય છે ત્યારે દરેક જિલ્લામાં જઈને આવા અભિવાદન સમારોહના કાર્યક્રમ થતા હોય છે. ભારતીય જનતા પાર્ટીની પ્રણાલી મુજબ પ્રદેશ અધ્યક્ષશ્રીની નિયુક્તિ પછી આ અભિવાદન સમારોહ
Subscribe now and press the bell icon. Never miss an update.